દાહોદ જિલ્લામાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે અને આ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત સાથે નાના નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ સ્કૂલે જવા માંડ્યા છે. પરંતુ તમે કલ્પના કરો, જો સ્કૂલમાં ઓરડા જ ના હોય, બાળકોને ભણવા માટે ના જે ક્લાસરૂમ હોય તે જ ના હોય તો પરિસ્થિતિ શું થાય, તેવો પ્રશ્ન તમને મૂંઝાતો હશે. તેવો જ પ્રશ્ન હવે સંજેલીમાં ઉઠવા પામ્યો છે, જેમાં સંજેલી કુમાર શાળાની ઇંગ્લિશ મીડિયમ, જેમાં ગયા વર્ષે 110 બાળકો હતા, પરંતુ આ વખતે માત્ર 40 બાળકો રહી ગયા છે. એનું કારણ છે કે ત્યાં ઇંગ્લિશ મીડિયમના ઓરડા નથી. આપણે જણાવી દઈએ કે 2023માં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ ઇંગ્લિશ ઓરડા બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કર્યાને આજે 2 વર્ષનો સમય વીત્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ખાડો ખોદી દીધો છે અને ખાડો ખોદ્યા પછી તેને કામગીરી પૂર્ણ કરી નથી અથવા ઓરડા બનાવ્યા નથી, જેના પગલે હવે સરકારી પ્રાથમિક શાળામાં જે ઇંગ્લિશ નો અભ્યાસ કરી શકે તેવા બાળકો હવે પ્રાઇવેટ સ્કૂલમાં જવા માટે મજબૂર બન્યા છે. આ સિસ્ટમનું ફેલિયર કહી શકાય તેમ છે, કારણ કે બે બે વર્ષ સુધી જો ઓરડા બનાવવાની કામગીરી ટલ્લે ચડતી હોય તો સ્વાભાવિક છે કે બાળકોના ભવિષ્યનું શું? ખાસ કરીને જ્યારે દાહોદ જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરવામાં આવ્યો છે, તાલુકાઓને મહત્વાકાંક્ષી તાલુકાઓમાં સામેલ કરવામાં આવ્યા હોય, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સીધી નિગરાણી હેઠળ હોય, કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી થતી હોય છે, મોનિટરિંગ પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર લેવલે થતું હોય. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે જો જે બાળકોનું શિક્ષણ જે મહત્વપૂર્ણ પાયો છે બાળકોના ઘડતર માટે, તે શિક્ષણ જ જો તેમને ન મળે તો તેમનું ભવિષ્ય શું બનશે, તેમનું કેરિયર શું બનશે? ખાસ કરીને આદિવાસી અંચલમાં આ પરિસ્થિતિ કેવી પ્રકારના દ્રશ્યો સર્જાવે છે આ તમે જોઈ શકો છો. સંજેલી કુમાર શાળાની અમે વાત કરી રહ્યા છે. ખાડો ખોદી દીધો છે, હવે 500 વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. જો ચોમાસામાં ખાડામાં પાણી ભરાય અને કોઈ મોટી હોનારત થાય તો તેનો જવાબદાર કોને ગણવાનો, કોન્ટ્રાક્ટરને કે અહીંયાના અધિકારીઓને? આ પ્રશ્ન સૌ કોઈમાં મૂંઝાઈ રહ્યો છે. આ વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.
2023ની અંદર ઇંગ્લિશ મીડિયમ અને બીઆરસી ભવન માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું સંસદશ્રીએ, અને આજ દિન સુધી તેનું કોઈ બાંધકામ થયું નથી અને ખાડો બી એમને એમ છે. અને અત્યારે હાલ ચોમાસાની સિઝન ચાલે છે અને જો ખાડો ભરાઈ ગયો અને કોઈ પણ છોરું પડી ગયું તેની જવાબદારી કોણ લેશે? કાં તો ભૂમિપૂજન કરનાર સાંસદની રહેશે કે શિક્ષકની? અને આજ દિન સુધી નિશાળનો કોઈ શિક્ષક નથી ઇંગ્લિશ મીડિયમની અંદર. 110 છોરા હતા ગઈ સાલને, અત્યારે હાલ 40 છોરા છે. કોઈ શિક્ષકની બી ભરતી થતી નથી.
કેટલા કેટલા શિક્ષક છે 1થી 8માં?
એક જ શિક્ષક છે ને આજ દિન સુધી કોઈ શિક્ષકની ભરતી કરવામાં આવી નથી. ને આ ખાડો એક મોતના કૂવા જેવો છે જે સંસદ કરી ગયો છે ભૂમિપૂજનને. ને કોઈ પણ માણસ છોરું મરી જાય તેની તમામ જવાબદારી સંસદશ્રીની રહેશે.